Painted, painless learning.
Weight by વોલ્યુમની પણ વાત કરી હતી, એના એક બે દાખલા જોયા હતા અને આજે આપણે કઈ કઈ પદ્ધતિઓથી મિશ્રણને અલગ કરી શકાય એની અદ્ભુત ચર્ચા કરવાના છીએ. જો તમે બધા રેડી હોય તો yes sir, we are ready for the doing rock. આજે સર ખૂબ સરસ આપણે ભણવાનું છે ટોપિક અને એની ડિસ્કશન કરવાની છે. તમને કાંઈ પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન કરવાનું છે. તમને કંઈ મનમાં મૂંઝવતા પ્રશ્ન હોય તો જરૂરથી રાઇઝ હેન્ડ કરજો, આપણે એનું સોલ્યુશન કરશું. શરૂ કરીએ આજનો લેક્ચર. શરૂ કરીએ બેટા. તો ભાઈ મિશ્રણ ઘટકોનું મિશ્ર ઘટકોનું મિશ્ર ઘટકોનું જોવાનું છે આપણે. મિશ્ર ઘટકોનું અલગીકરણ કઈ રીતે થઈ શકે, કોનું જોવાનું છે? મિશ્ર ઘટકોનું અલગીકરણ. તો ભાઈ મિશ્ર ઘટકોનું અલગીકરણ ખરેખર થાય કેવી રીતે એની આપણે ચર્ચા કરવાની છે. મિશ્રણ એટલે શું એ તો ખબર ને, કે બે દ્રવ્ય બે દ્રવ્ય ભેગા થઈને જે સોલ્યુશન બનાવે, બે દ્રવ્ય ભેગા થઈને બે દ્રવ્ય ભેગા થઈને જે બનાવે એને શું કહેવાય બેટા? મિશ્રણ કહેવાય. બે દ્રવ્ય ભેગા થઈને જે બનાવે એને શું કહેવાય? મિશ્રણ કહેવાય. સો શેલ we start? શરૂ કરીએ. તો ભાઈ અલગીકરણ એટલે શું સમજવાનું છે. અલગીકરણ એટલે અલગ કરવું. અલગીકરણનો મતલબ શું થાય બેટા? અલગ કરવું, અલગ કરવું. અલગીકરણ એટલે શું? તો કે અલગ કરવું. હવે અલગ કરવું અને તેનું મહત્ત્વ સમજવાનું છે કે અલગ કેવી રીતે કરી શકાય. ઘણી ઘણી વસ્તુને અલગ કરે. તમે જ્યારે ક્લાસની અંદર બે ભાઈબંધ બેઠા હોય ને વાતો કરતા તો સાહેબ તમને અલગ કરી દે. ઘરમાં તમે તોફાન કરતા હોય બે ભાઈબંધ અથવા બે ભાઈઓ ભાઈઓ તો તમને અલગ કરી દે. તો આ બધી અલગીકરણની પ્રક્રિયા છે. પછી ઘણીવાર ઘઉંની અંદર કાંકરા આવી ગયા હોય તો કાંકરાને અલગ કરી દે, ઘઉંને અલગ ન કરાય, બરાબર છે. પછી ઘણીવાર આપણે ફોતરા કાઢતા હોય, મમ્મી તો મમ્મા મમ્મા સરસ મજાનું ચૂપડાથી અલગ કરી દે, પવન પંખો આ બાજુ રાખીને આવી રીતે ફોતરા આ બાજુ જતા રહે અને ઘઉં નીચે પડે. તો આ બધી અલગીકરણની પદ્ધતિઓ છે. શેની છે? અલગીકરણની પદ્ધતિ. તો ભાઈ મોટા ભાગના કુદરતી પદાર્થો સામાન્ય રીતે રાસાયણિક દ્રષ્ટિએ કેવા હોય છે? અશુદ્ધ હોય છે. કેવા હોય છે બેટા? અશુદ્ધ. તો મિશ્રણના મિશ્રણમાં ઘટકોને અલગ કરવાની જે પદ્ધતિ છે એને શું કહેવાય? અલગીકરણ. એટલે એનો મતલબ એમ થયો કે મિશ્રણમાં જે ઘટકો છે, મિશ્રણમાં જે ઘટકો મિક્સ થઈ ગયા છે એને શું કહેવાય બેટા? એને શું કહેવાય? અલગીકરણ. શું કહેવાય? અલગીકરણ. ડન છે? ડન છે બેટા? બ્લર દેખાય છે? કાંઈ વાંધો નહીં, બહાર આવીને ફરી વાર જોઈન્ટ થઈ જાય એટલે સેમ થઈ જાય. તો ભાઈ શું અલગીકરણ એટલે શું? તો કે મિશ્રણમાં રહેલ ઘટકો, મિશ્રણમાં રહેલ ઘટકો, મિશ્રણમાં રહેલ ઘટકોને અલગ કરવાની પદ્ધતિ, મિશ્રણમાં રહેલ ઘટકોને અલગ કરવાની પદ્ધતિ એટલે અલગીકરણની પદ્ધતિ. હવે અલગીકરણની જુદી જુદી પદ્ધતિઓ છે, આપણે જોવાની છે. એનું મહત્ત્વ શું છે? તો કે અલગીકરણની પદ્ધતિ જે છે જેનાથી અભ્યાસ ને એના ઉપયોગો શક્ય બને છે. કઈ કઈ અલગીકરણની પદ્ધતિ છે? તો કે પહેલાં હાથેથી ચૂંટવું. હાથેથી ચૂંટવું એટલે તમને કહું, ઘઉં અને કાંકરા. ઘઉં વત્તા શું હોય? કાંકરા હોય. તો ઘઉં અને કાંકરા આ બંને જ્યારે ભેગા થાય ને ત્યારે એને હાથથી ચૂંટવામાં આવે. હવે ગાળણ, ગાળણ એટલે તમને ખબર હોય કે પાણી છે એને ગાળવામાં આવે, બરાબર છે. સેન્ટ્રીફ્યુગસ, સેન્ટ્રીફ્યુગેશન એટલે શું? તો કે સેન્ટ્રીપીટલ ફોર્સ લાગે. કયો ફોર્સ લાગે? સેન્ટ્રીફ્યુટલ, એટલે કે એને કેન્દ્રિત કરીને બાકી બધાને શું કરી દેવા? છૂટા કરી દેવા. શું છે એ જોશું. બાષ્પીભવન તો ખબર છે કે એને શું આપવું પડે? ગરમી. ગરમી આપો એટલે કોઈ વસ્તુ બાષ્પીભવન થઈ જાય. જેમ કે પાણી વત્તા મીઠું હોય તો પાણી અને મીઠામાંથી પાણી દૂર કરવું હોય તો કઈ પ્રક્રિયા કરવાની? બાષ્પીભવન. બાષ્પીભવન કરો એટલે તમને આઉટપુટમાં ખાલી શું મળશે બેટા? મીઠું. ક્લિયર છે? ક્લિયર છે? શું મળશે? મીઠું. તો બાષ્પીભવનની પ્રક્રિયા એટલે શું? તો કે જ્યારે કોઈ બીકરની અંદર તમે પાણી નાખો છો, એની અંદર મીઠું નાખો છો, એને ગરમ કરો છો, તો પાણી જતું રહેશે, મીઠું વધશે. અને શું? કુમાર સુફિયાબેન ભાઈ જે હોય શાંતિ હો ભાઈ, બહુ. પછી સ્ફટિકીકરણ એ પણ જોશું, સાદું નિસ્યંદન પણ જોશું, વિભાગીય નિસ્યંદન, અલગીકરણ, ગળણી, ઉર્ધ્વપાતન, ક્રોમેટોગ્રાફી અને ચુંબકીય અલગીકરણ. આ બધી પ્રક્રિયા ટોટલ અગિયાર પ્રક્રિયા આવે. કેટલી આવે? અગિયાર પ્રક્રિયા. અગિયાર અગિયાર પ્રક્રિયા એની ડિટેલમાં જોશું, મજા આવશે તમને. આનંદ કરવાનું છે. શું કરશું? આનંદ કરશું, ડિટેલમાં ભણશું. તમને જે છે ગળા નીચે ઉતરી જાય તો જ બચે. પણ એસપી સર કા સાથ તો ડરને કી ક્યા બાત. બરાબર છે મારા વાલા વાલા ડાય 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 છોકરાઓ, એકદમ ક્લિયર છે. ચાલો આગળ વધીએ બેટા. પાણીમાં બનેલ મિશ્રણની કઈ કઈ પદ્ધતિથી અલગ કરી શકાય? તો કે પાણીમાં બનેલા મિશ્રણને બાષ્પીભવન દ્વારા અલગ કરી શકાય. શેના દ્વારા? બાષ્પીભવન દ્વારા. જેમ કે પાણી અને મીઠું, પાણી અને મીઠું આ બંને ભેગું થાય તો બાષ્પીભવન કરો. શું કરો? બાષ્પીભવન. તો બાષ્પીભવનની પ્રક્રિયા થાય. બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા શું મળે બેટા? મીઠું પાછું મળી જાય. તો આ બાષ્પીભવનની પ્રક્રિયા. હવે સેન્ટ્રીફ્યુગેશન એટલે શું? સેન્ટ્રીફ્યુગેશન એટલે તમને એક એક્ઝામ્પલ આપું. આવી રીતે કોઈ એક વસ્તુ હોય, કોઈ આવી રીતે કોઈ પ્રવાહી હોય, એને સેન્ટ્રીફ્યુઝ કરવામાં આવે. અહીંયા કસનળી મેકી હોય, એને શું કરવામાં આવે? સેન્ટ્રીફ્યુઝ. અમે આવતું સેન્ટ્રીફ્યુગલ અમારે યુઝ કરતા હતા, એટલે અમે લેબોરેટરીની અંદર હું જ્યારે ભણતો હતો ત્યારે યુઝ કરતા. આ ક્યાં જોવા મળે? તો કે મોટે ભાગે લેબોરેટરીની અંદર. ક્યાં જોવા મળશે બેટા? લેબોરેટરીની. તો કે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ એટલે કેન્દ્ર ત્યાગી. કેન્દ્ર ત્યાગી બે પદ્ધતિ આવે, કેન્દ્રગામી આવે અને કેન્દ્ર ત્યાગી આવે. તો અહીંયા જે પદ્ધતિનો ઉપયોગ થાય છે કઈ પદ્ધતિ છે? કેન્દ્રગામી, નહીં કે કેન્દ્ર ત્યાગી. ડન છે? ડન છે બેટા? ચલો આગળ વધીએ.
તો કે યસ સર. તો કે જ્યારે પ્રવાહીમાં જ્યારે પ્રવાહીમાં રહેલ ઘટક ઘન કણો અતિ સૂક્ષ્મ હોય ત્યારે ગાળ પાત્રમાંથી સહેલાઈથી પસાર થઈ જશે. એટલે એનો મતલબ શું થયો? તો કે સહેલાઈથી કોઈ પાત્રને જે છે એ સૂક્ષ્મ હોય અને એ નાના હોય તો ઇઝીલી પાસ આઉટ થઈ જાય, પણ મોટા હોય તો પાસ આઉટ થશે નહીં. તેથી ગાળણ પદ્ધતિનો ઉપયોગ કરતાં તેનું અલગીકરણ શક્ય બનતું નથી. એટલે જ્યારે ગાળણમાં જે ગળણી હોય એની કરતાં નાના પાર્ટિકલ હોય તે ગળણીમાંથી બહાર નીકળી જશે. હવે ખરેખર તેને રોકવાના હતા તે રોકાણા નહીં. તો એવી સિચ્યુએશનની અંદર એને સેન્ટ્રીફ્યુજ કરવું પડે. શું કરવું? સેન્ટ્રીફ્યુજ. આવા મિશ્રણના અલગીકરણ માટે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ આવે. સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિમાં થશે શું? જો આ લેબોરેટરીની અંદર ક્યાં યુઝ થાય છે? લેબોરેટરી, બરાબર છે. ઘી, દૂધ, દહીં, ડેરીની અંદર આ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ આવે. એમાં કરે શું? તો કે ટેસ્ટ ટ્યુબ લે, ટેસ્ટ ટ્યુબની અંદર મેકે અને સેન્ટ્રીફ્યુજ કરે. હમણાં તમને વિડીયો બતાડો એટલે ક્લિયર થઈ જશે. બહુ મૂંઝાવતા નહીં, મગજમાં પ્રશ્ન આવતા સેન્ટ્રીફ્યુગેશન કેમ થાય, કેવી રીતે સાહેબ સાહેબ તમે વિઝ્યુલાઇઝેશન કરાવો, વિઝ્યુલાઇઝેશન પણ કરાવી, પણ એકદમ શાંતિ. ડન છે? ક્લિયર છે? હા, ઘણા વિદ્યાર્થીઓને ખબર ન હોય તો ફરીવાર કહી દઉં કે આપણે સીપીએલ ચેમ્પિયન પ્રીમિયર લીગ શરૂ છે અને કાલે મારો લેક્ચર, મારે બાકાજીકી બોલાવવાનું, સીપીએલમાં ભૂકા બોલાવવાના કોની હારે? તો કે વિવેક સર હારે. હવે વિવેક સર તો આટલા મહાન ટીચર, આટલા એક્સપિરિયન્સ ટીચર, એ સમાજના પ્રશ્નો લઈને આવશે. મારે સમાજ આગે વાંચવું પડશે ઘરે જઈને, એ વિજ્ઞાન વાત છે. અને અમારે બેનું આમ ભૂકા બોલીએ એવું થવાનું, ભૂકા બોલે કલાક ક્લેશ થવાનો. શું થવાનું છે? ક્લેશ. તો તમને કોણ લાગે છે કોણ જીતશે? જરૂરથી સીપીએલની અંદર આવજો અને મને સપોર્ટ કરજો, વિવેક સરને સપોર્ટ કરજો, તમારા ફેવરેટ ફેકલ્ટીને સપોર્ટ કરજો. બાકી મારું તો એવું માનવું છે કે મેં રહું યા ના રહું, ભારતીય રહેના ચાહીએ. સીપીએલ ગમે ઈ થાય પણ તમને નોલેજ આપવા માટે આવી છે તો નોલેજ મળવું જોઈએ. મેં જીતું યા ના જીતું, નોલેજ એ મળના ચાહીએ. તો તમને નોલેજ સો ટકા આપશે, એની જવાબદારી મારી. બાકી લાગશે વાર પણ આવશે મજા, જીતશું આપણે બધા જ તે. સારે તમારા બધાનો સાથ હશે તો સો ટકા જીતશું. તમે બધા અમારી હારે છો તો આપણે બધાનો વિકાસ થશે, બરાબર ને? છો ને બધા હારે? સીપીએલ માટે છો ને બધા હારે? કહી દો, કહી દો, કહી દો, કહી દો, કોણ જીતશે, કોણ જીતશે, કોણ જીતશે, કોણ જીતશે? સીપીએલ કાલે છે છ વાગે. ડન છે? ડન છે. સીપીએલ મીન્સ શું? ચેમ્પિયન પ્રીમિયર લીગ. જેમાં આમ દડાબેટ રમવાના આવે ને આઈપીએલ ઇન્ડિયન પ્રીમિયર લીગ, એમ C P L champion premier league, champion student અને ચેમ્પિયન ટીચરની વચ્ચેની જે લીગ છે એને સીપીએલ કહેવામાં આવે છે. જે ચાર દિવસ ચાલવાની છે. પહેલો દિવસ આજે પૂરો થઈ ગયો, જે નથી જોયું એ જોઈ શકે છે. કાલે છે એ તમારા સર, તમારા ફેવરિટ સર જે છે એ કાલે લેક્ચર લેવા આવવાના છે લાઈવ યુટ્યુબની અંદર છ વાગે. કેટલા વાગે? છ વાગે બધાએ પધારી જવાનું છે યુટ્યુબની અંદર. અને એની સાથે સાથે જે છે વિવેક સર પણ આવશે મારી સાથે. અમારી બેની કોમ્પિટિશન થશે, ઢુસુમ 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 થશે. કોણ જીતશે વો દેખા જાએગા. આ દેખે જરા કિસમે કિતના હૈ દમ, જમ કે રખના કદમ મેરે સાથિયા. તો સીપીએલની અંદર બધાએ પધારવાનું છે, જરૂરથી અચૂકથી ભૂલવાનું નથી.
ડન છે બેટા? તો ભાઈ સેન્ટ્રીફ્યુગલ ફોર્સ એટલે શું? તો કે ભેગું કરવું. નિદાન નિદાનાત્મક પ્રયોગશાળામાં રુધિર અને મૂત્રની ચકાસણી કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય. તમને ખબર હોય તો આપણને કંઈક તાવ, શરદી, ઉધરસ કોઈ પણ વસ્તુ થઈ હોય તો આપણે પહેલાં લોહી લે અને પછી પેશાબ લે અને સેન્ટ્રીફ્યુઝ કરવા માટે કોનો ઉપયોગ થાય? સેન્ટ્રીફ્યુગલ ફોર્સનો. દૂધની ડેરીમાં પણ આનો ઉપયોગ થાય છે. ઘરોમાં મલાઈ, માખણ વગેરેને અલગ કરવા માટે એનો ઉપયોગ થાય છે. વોશિંગ મશીનમાં કપડાં ધોવા માટે પણ ઉપયોગ થાય. તમને ખબર તો વોશિંગ મશીનમાં આમ ઘુર ઘુર. હવે વોશિંગ મશીન તો ખબર છે ને કેમ હાલે. હવે એનાથી વિશેષ મારું ઉદાહરણ કંઈ દેવાનું નથી. સેન્ટ્રીફ્યુગલનું સૌથી મોટા મોટું ઉદાહરણ છે. શું કરે તો કે પાણી નાખો, કપડાં નાખો, પછી ઉપરથી પાવડર નાખો ને પછી આખું ફેરા કરે અને કપડાં સાફ થઈ જાય. ડન છે બેટા? ડન છે. હવે આનાથી વિશેષ કંઈ કહેવાનું ન રહે મારે એની અંદર. ભિન્નકારી ગાળણની પ્રક્રિયા, ગળણીનો સિદ્ધાંત. એકબીજાને મિશ્રણ ન થઈ શકે તેવા પ્રવાહીને ઘનતાના આધારે અલગ અલગ કરી શકાય, એને ભિન્નકારી ગળણીનો સિદ્ધાંત કહેવાય. ભિન્નકારી ગળણીનો સિદ્ધાંત શું? તો કે એકબીજા સાથે મિશ્રણ ન હોય, જેમ કે પાણી અને તેલ, તો એને એના ઘનતાના આધારે તમે દૂર કરી શકો છો. પાણી અને દૂધ, સોરી, પાણી અને દૂધ નહીં, પાણી અને તેલ, એની જેવું પાણી અને ક્રૂડ, પાણી અને પેટ્રોલ, આ એ બધી વસ્તુઓ છે એને તમે અલગ કરી શકો સાયલાઇ.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ડન છે? તો ભાઈ ભિન્નકારી ગળણીના અનુપ્રયોગો જણાવો કે ભિન્નકારી ગળણીના અનુપ્રયોગો કેવા કેવા હતા? તો કે તેલ અને પાણી મિશ્રણ અલગ કરવા માટે મેં કીધું તો કયું પાણી? તો કે તેલ અને પાણી. લોખંડની કાચી ધાતુ લોખંડનું નિષ્કર્ષણ કરવા માટે પણ યુઝ થાય. આ યાદ રાખજો, હલકું slag F E S I O three, આ સૂત્ર યાદ રાખો, યાદ રાખવું. શું? તો કે F E S I sorry F E S I O three, આને કહેવાય સ્લેગ. શું કહેવાય બેટા? સ્લેગ, જે અલગ કરવા માટે. તમને ખબર ને ઘણીવાર લોખંડની અંદર કાટ લાગી જાય. શું લાગી જાય? કાટ. એ કાટને દૂર કરવા માટે પણ શેનો ઉપયોગ થાય છે? તો કે અલગીકરણ પદ્ધતિનો. ડન, ક્લિયર છે બેટા? ઓકે, ચાલો આગળ વધીએ. ઉપરના ભાગથી ગાળણ કરવામાં અને પીળેલા લોખંડની ભટ્ટીને તળિયે રહી જાય છે.
ચાલો, હવે આ આઈએમપી છે. આ પદ્ધતિ કેવી છે? આઈએમપી. તમને એક્ઝામમાં પૂછાવાના એકસો એક ટકા ચાન્સ છે, બરાબર? અલગીકરણ પદ્ધતિમાં ઉર્ધ્વપાતન કઈ રીતે થાય? તો કે જોઈએ, મિશ્રણમાં એક ઘટક ઉર્ધ્વપાતન પામી ના શકાય તેવો અને બીજો ઉર્ધ્વપાતન પામી શકે તેવો હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ થાય. ઉર્ધ્વપાતન પદ્ધતિ ક્યારે ઉપયોગ થાય? તો કે એક પદાર્થ છે એ ઉર્ધ્વપાત થઈ શકે. ઉર્ધ્વપાત થવું એટલે શું સમજો? ઉર્ધ્વપતન થવું એટલે શું? ઉર્ધ્વપાત થવું એટલે શું? તો કે જ્યારે ઘનમાંથી સીધું તે વાયુમાં પરિવર્તન થાય, ઘનમાંથી સીધું વાયુમાં પરિવર્તન થાય એને ઉર્ધ્વપાતન કહેવાય. શું કહેવાય? ઉર્ધ્વપાતન. ફરી વાર છે સમજાવો, ઘનમાંથી સીધું પ્રવાહ સોરી વાયુની અંદર રૂપાંતરણ થાય. જેમ કે કપૂર છે તો એનું સીધું કેમાં થાય? વાયુમાં. નેપ્થેલિન છે તો એનું કેમાં થાય? વાયુમાં. તો ઉર્ધ્વપાતન એટલે શું? તો કે જ્યારે ઘનમાંથી સોલિડમાંથી કેમાં થઈ જાય? વેપરમાં કન્વર્ઝેશન થઈ જાય, એને ઉર્ધ્વપાતન કહેવામાં આવે છે. ઉર્ધ્વપાતન કહેવામાં આવે. દાખલા તરીકે મીઠું અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાં મીઠું ઉર્ધ્વપાતન પામી ના શકે તેવો ઘટક છે, જ્યારે એમોનિયમ ક્લોરાઇડ છે ઉર્ધ્વપાતન પામી શકે એવું છે. ડન છે. હવે આગળ વધીએ તો કે આ મિશ્રણને ચાઇના ડીશમાં લેવામાં આવે. કઈ ચાઇના ડીશમાં? આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઉપર ગળણી ઢાંકી. આવી રીતે એક ચાઇનીઝ ડીશ છે. શું છે? ચાઇના ડીશ. એની અંદર બીકર મૂક્યું છે અથવા તો ઊંધી ગળણી છે. આ આ શું છે? ગળણી, ઊંધી ગળણી છે. આ નીચે ચાઇના ડીશ છે, એની અંદર પદાર્થ મૂક્યો છે, નીચે બર્નર છે જેથી હીટ આપવામાં આવે છે. હીટ આપીને ઉપર રૂનું પૂમડું બાંધી દીધું એટલે ઊંધી ગોઠવાયેલી ગળણી છે એને ઘનીકૃત એમોનિયમ ક્લોરાઇડ મળશે. આ શું થઈ જશે? બાષ્પ. એમોનિયમ ક્લોરાઇડ અને મીઠાનું મિશ્રણ છે. તો કે મિશ્રણને ગરમ કરતાં બંને ઘટકોનું અલગીકરણ થઈ જશે. એમોનિયમ ક્લોરાઇડ, કપૂર, નેપ્થેલિન, આયોડિન એ બધું શું થઈ જાય? ઉર્ધ્વપતન પામી ઘન પદાર્થો છે. એટલે સીધું જ તે આ બધા પદાર્થોનું શેમાં રૂપાંતર છે. પીડીએફ મોકલેલી જ છે ભાઈ, હવે મોકલશો નહીં. વોટર એટલે એચ ટુ, મેટલ એટલે ગમે એ લઈ લો તમે, મેટલ એટલે ગમે એ લઈ લો, બરાબર છે? એમોનિયમ ક્લોરાઇડ લઈ લો, પછી ગમે એ મેટલ લઈ લો, એલ્યુમિનિયમ લઈ લો, કપૂર, નેપ્થેલિન, આયોડિન એ ગમે એ તમે લઈ શકો છો. ક્લિયર છે બેટા? ક્રોમેટોગ્રાફી આઈઆઈએમપી છે. ક્રોમેટોગ્રાફી પણ કેવી છે? આઈએમપી. ક્રોમેટોગ્રાફીમાં થાય શું એ જુઓ, થાય શું? તો ક્રોમેટોગ્રાફીની પદ્ધતિ ઉપયોગ કરો ને એટલે એમાંથી અમુક પ્રકારના પ્રવાહી નીચે આવી જાય, અમુક પ્રકારના આવે નહીં, અમુક પ્રકારના પ્રવાહી નીચે આવશે, અમુક પ્રકારના પ્રવાહી આવશે નહીં. તો અમુક પ્રકારના જે પ્રવાહી છે જે નીચે આવે અને અમુક પ્રકારના પ્રવાહી નીચે નથી આવતા, એનું મેઇન રીઝન શું છે? તો કે એનું મેઇન રીઝન છે યા ક્રોમેટોગ્રાફી. ક્રોમેટોગ્રાફીમાં અલગ અલગ સોલ્યુશન નાખશું અને જોશું, ડિટેલમાં જોશું, ટેન્શન ન લેતા હો ને બેટા. ચાલો આગળ વધીએ. Shall we start? Okay, China dish શું છે? હા, સરસ ક્વેશ્ચન છે. ચાઇના ડીશ શું છે? ચાઇના ડીશ એટલે બીજું કાંઈ નહીં, એક પ્રકારની ચાઇના ડીશ રકાબી જોઈ, રકાબી અને ચાઇના ડીશ કહેવાય. ડન. રકાબી જોઈ ને બેટા, એને ચાઇના ડીશ કહેવાય. ક્લિયર છે? ચાની રકાબી જોઈ લે ને, ટૂંકી મારતો હશે બધા, એ શું કહેવાય? China dish. Done. ચાલો, તો કે જ્યારે મિશ્રણને જ્યારે મિશ્રણને બે જુદી જુદી દ્રવ્યતા ધરાવતા ઘટકોમાં રૂપાંતરણ કરવામાં આવે ત્યારે તેનો તફાવત મિશ્રણમાં ઘટકોનું અલગીકરણ કરે. શું કરે? અલગીકરણ. ક્યારે? તો કે દ્રવ્યતાના તફાવતને આધારે. આમાં શેના તફાવતને આધારે થશે? દ્રવ્યતાના તફાવતને આધારે. જેમ કે ગ્રીસ ભાષામાં ક્રોમનો અર્થ થાય રંગ, અને રંગની રીતે અલગ કરવું એને ક્રોમેટોગ્રાફી કહેવાય. આ પદ્ધતિનો સૌપ્રથમ ઉપયોગ વનસ્પતિમાં મળી આવતા રંગીન પદાર્થમાં ઘટકોના અલગીકરણ માટે થયો હતો, તેથી તેનું ક્રોમેટોગ્રાફી નામ આવ્યું. ક્રોમેટોગ્રાફી નામ ક્યાંથી આવ્યું? તો કે જર્મન શબ્દ છે ક્રોમેટો. ક્રોમેટોનો મિનિંગ થાય રંગ. તો રંગને અલગ કરવા માટે જે ગ્રાફી છે એને શું કહેવાય? ક્રોમેટોગ્રાફી. હવે ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ સૌપ્રથમ ક્યારે થયો હતો? તો કે વનસ્પતિની અંદર અલગ અલગ કલર આવે, એ અલગ અલગ કલરને અલગ કરવા માટે ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ થયો હતો. ક્લિયર છે? એટલે રંગ માટે આનો ઉપયોગ થાય એટલી તો ખબર પડે, બરાબર? સર સેન્ટ્રીફ્યુગેશન સમજાવો. એટલે સમજાયું તો ખરી મારા વાલા. સેન્ટ્રીફ્યુગેશન એટલે તે વોશિંગ મશીન જોયું? વોશિંગ મશીન વોશિંગ મશીનમાં કેમ બટા જે છે એ તમે પહેલાં પાણી નાખો, પછી કપડાં નાખો, પછી શું નાખો, વોશિંગ પાવડર નાખો અને એ બધાને ગોળ ગોળ ફેરવો, એ સેન્ટ્રીફ્યુગેશન કહેવાય. શું કહેવાય? સેન્ટ્રીફ્યુગેશન. જેમ કે આપણી લેબોરેટરીની અંદર જાય ત્યારે આપણો લોહી અને પેશાબ લે છે, તો એને જે છે એ સેન્ટ્રીફ્યુઝ કરવા માટે જે મશીન વપરાય એ સેન્ટ્રીફ્યુગલ ફોર્સ છે. ડન છે? ક્લિયર છે બેટા? હવે સમજાય વોશિંગ મશીનના ઉદાહરણથી? બધાને બધાને સમજાય છે ને? કોઈને કંઈ ડાઉટ રહી નો રહી ને? તો ભાઈ એક જ દ્રાવણમાં એક જ દ્રાવણમાં ઓગળેલા જુદા જુદા દ્રવ્યોને શું કહેવાય? અલગીકરણ પદ્ધતિથી કરી શકાય. એક જ દ્રાવણમાં ઓગળેલા જુદા જુદા દ્રવ્યોને શું કહેવાય? અલગીકરણ પદ્ધતિથી દૂર કરી શકાય. હવે તો કોણ ક્રોમેટોગ્રાફીનો અનુપ્રયોગ કેવી રીતે થાય? તો કે રંગના દ્રાવણમાં રહેલા રંગને અલગ કરવા માટે રંગને અલગ કરવા માટે ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ થાય. જે હમણાં જ વાત કરી, ક્રોમેટોગ્રાફી એટલે શું? તો કે એવા જ રંગને પાસ થવા દેશે જે નીડેડ છે, બાકીને પસાર થવા દેશે નહીં. ક્રોમેટોગ્રાફી ક્યાંથી આવે? તો કે જર્મન વર્ડમાંથી ક્રોમેટોનો મિનિંગ થાય રંગ, રંગને અલગ કરવા માટેની પદ્ધતિ એટલે ક્રોમેટોગ્રાફી. તો ક્રોમેટોગ્રાફીની અંદર કોણ અલગ થાય છે? તો કે રંગ. ક્લિયર છે ને? હજી તમે આગળ ભણશો ત્યારે તો અલગ અલગ ઘણા બધા ઉપયોગ છે ક્રોમેટોગ્રાફીના, પણ આ તો બેઝિક તમને ઉપયોગ આપે છે. નવમામાં આવશે, અગિયાર બાર સાયન્સમાં આવશે, બીએસસી કરશો તેની અંદર આવે છે, કેમેસ્ટ્રી કરશો તેની અંદર પીએચડી કરે છે. એ ક્રોમેટોગ્રાફી ટોપિક એટલો બધો મોટો છે કે એની ઉપર પીએચડી સુધી થાય છે. પીએચડીનું ફૂલ ફોર્મ શું છે એ તો ખબર છે ને? ફિલોસોફી ઇન ડોક્ટરી, બરાબર, જેને આગળ ડૉક્ટર લાગે. અરે ક્રોમેટોગ્રાફી એ તો કહું છું, ક્રોમેટોગ્રાફી એ રંગને અલગ કરવા માટેની પદ્ધતિ છે. કોને? રંગને અલગ કરવું. હવે રંગને અલગ કેમ કરી શકાય? તો કે તને ખબર છે કે પાત્ર છે પાણીનું, એ પાણીના પાત્રની અંદર વચ્ચે તું આવી રીતના એક પડદો મેકી દે ને, પડદો, ક્રોમેટોગ્રાફી એટલે વન એક પ્રકારનો પડદો કે જેની મદદથી આ દ્રાવણ અહીંયા નહીં જાય ને આ દ્રાવણ અહીંયા નહીં જાય. તો બે દ્રાવણને અલગ કરવા માટે જે પદ્ધતિ વપરાય એને ક્રોમેટોગ્રાફી કહેવાય. ક્લિયર છે? એટલી ખબર પડી ગઈ? હવે કુદરતી રંગોમાંથી વર્ણકોને અલગ કરવા માટે પણ શેનો ઉપયોગ થાય છે? તો કે ક્રોમેટોગ્રાફીનો.
રુધિરના લોહીમાં નશાકારક દ્રવ્યોને અલગ કરવા માટે પણ શેનો ઉપયોગ થાય છે? ક્રોમેટોગ્રાફીનો. હવે વિભાગીય નિસ્યંદન એટલે શું? વિભાગીય નિસ્યંદન એટલે શું એની વિશે સમજવાનું છે. તો કે એકબીજામાં સરળતાથી મિશ્ર થઈ શકે અને બે કે બેથી વધુ પ્રવાહીનું વચ્ચે તફાવત કેટલો હોય છે? તો કે પચીસ કેલ્વિન જેટલો તફાવત ઉત્પન્ન કરી શકે તો તેવા પ્રવાહી તેવા પ્રવાહીને શું કહેવામાં આવે છે? વિભાગીય નિસ્યંદન કહેવામાં આવે છે. એટલે કે પચીસ અથવા પચીસ કેલ્વિનથી વધારે હોય એવાને શું કહેવાય? વિભાગીય નિસ્યંદન. આ પદ્ધતિ માટે વપરાતું સાધન સાદા નિસ્યંદન સાધન જેવું જ હોય છે. આ માટે કેવું હોય? તો કે સાદા નિસ્યંદન જેવું જ હોય છે. હવે કેવી રીતે? તો કે આ પદ્ધતિમાં ફ્લાસ્કનો ઉપયોગ થાય છે અને જળસંધિનો ઉપયોગ થાય છે. કેવી રીતે સમજાવું, શાંતિ રાખજો. વિભાગીય સ્તંભ અને કાચના ટુકડાની ભરેલી એક નળી હોય છે, અહીંયા તમે જુઓ, અને કાચના ટુકડાને બાષ્પને સંઘનિત થવા માટે ત્યારબાદ ઠંડી પાડવા માટે આનો ઉપયોગ થાય છે, જેમ કે પેટ્રોલિયમની પદાર્થોને અલગીકરણ કરવા માટે. જેને ન સમજાણું હોય, કાંઈ ન સમજાણું હોય, હું લખ્યું હતું એ અહીંયા સમજી લો. સાવ સીધું છે. એક ફ્લાસ્ક લીધું, આને શું કહેવાય બેટા? ફ્લાસ્ક. આ શું છે? ફ્લાસ્ક. આ બર્નર છે. અહીંયા આપણું જે સોલ્યુશન છે એ મેકેલું છે. આ તો ખબર પડે ને કે વાદળી કલરનું એને સોલ્યુશન કહેવાય કે એ ખબર ન પડે. તો ભાઈ એક નીચે મિશ્રણ છે. શું છે? મિશ્રણ. એ મિશ્રણને ગરમ કરવામાં આવે છે. ગરમ કરશે એટલે ઉધ્વપાત થશે. ઉધ્વપાત થશે એટલે અહીંયા કોક હશે. શું હશે? કોક. કોક એટલે એક પ્રકારનું બંધ કરવા માટેનું સાધન. ત્યાંથી શું થશે? તો કે અહીંયા નાના નાના કાચના ટુકડા હશે. એ કાચના ટુકડામાંથી એ પ્રવાહી પસાર થશે. પ્રવાહી અહીંયા થર્મોમીટર હશે જે ટેમ્પરેચર માપશે, અને અમુક ટેમ્પરેચરે જે છે એ આ આખું ક્લેમ છે, અહીંથી જળ સંઘનિત એટલે જળમાંથી પાણીમાંથી પડશે અને શું કરશે? ઠંડુ. એટલે અહીંયા પાણી સતત વહેતું રહેશે. શું થતું રહેશે? પાણી સતત વહેતું રહેશે. આના કારણે આમાંથી વિદ્યુત પ્રવાહ પાણી જે છે એ જતું રહેશે. ફરીવાર શું કહેવા માગું છે, આ એક મિશ્રણ છે. મિશ્રણ જે છે હવામાં હવામાં શું થશે? તો કે બાષ્પીભવન. એ તો ખબર છે ને, બાષ્પીભવન થાય. જ્યારે જ્યારે કોઈ પ્રવાહીને ગરમી આપે ત્યારે એનું બાષ્પીભવનમાં રૂપાંતરણ થાય. કોક દ્વારા એને મળે, કોક દ્વારા પાણી આમાંથી જાય અને ક્લેમ દ્વારા નીચે આવે. તો શું થાય? શુદ્ધ પ્રવાહી ઘટકનું રૂપાંતરણ થઈ ગયું. આટલું સમજાણું હોય તો યસ સર બોલો. શું થયું એ ખબર છે? પેટ્રોલિયમની પેદાશો છે, બરાબર છે? પેટ્રોલિયમની જે પેદાશો છે, હા બનાવે, ડન છે. પેટ્રોલિયમની પેદાશો છે એને શુદ્ધ કરવા માટે આનો ઉપયોગ થાય, બરાબર છે? મોની ડૂન બોલો.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ઓકે, હવે હવા કે કેવું, હવા એ કેવું મિશ્રણ છે? તો હવા એ એક કરતાં વધારે સમાન મિશ્રણ છે. એક કરતાં વધારે વાયુ હોય પણ વાયુને છૂટા કરી શકાય? તો કે હા સર. તો કે એની અંદર હવાની અંદર કયા કયા વાયુ હોય? તો કે યસ સર, કહીએ કે સીઓ ટુ હોય, નાઇટ્રોજન હોય, હાઇડ્રોજન હોય, ઓક્સિજન હોય, પછી એમોનિયા હોય. તો આ બધા જ શું થઈ ગયા? વાયુ થઈ ગયા. તો આ બધા વાયુનું મિશ્રણ એટલે હવા. જેને વિભાગીય નિસ્યંદન દ્વારા અલગીકૃત કરી શકાય. કેવી રીતે? તો કે હવામાંથી વાયુઓનું અલગીકરણ કરવાની પદ્ધતિ. પહેલાં હવામાંથી શું કરવાનું? તો કે દબાણ વધારવાનું અને તેના તાપમાનના ઘટાડા સાથે સંકોચન કરવાનું. શું કરવાનું? સંકોચન કરવાનું. એટલે એક હવાને એકારે ભેગી કરી દેવાની. શું કરવાનું? ભેગી કરવાની. ઠંડા તાપમાને ભેગી કરો એટલે શું થઈ જાય? નિસ્યંદન કરવું સહેલું થઈ જાય, લિક્વિડમાં કન્વર્ઝેશન થઈ જાય. તમને ખબર છે, જ્યારે શિયાળાનો સમય હોય ત્યારે તમને ધુમ્મસ જોવા મળે. ધુમ્મસ શું છે? એ એક પ્રકારની ભાપ જ છે ને, બાષ્પ, કે જે હવાને જે છે શેમાં રૂપાંતરણ કરી દે છે? પાણીના પરપોટામાં. અને પાણીના પરપોટા એ તે શું કહેવાય? ધુમ્મસ. રેડી? હવામાનમાં ભેજ વધી જવાની ક્રિયાને લીધે ધુમ્મસ જોવા મળે. ડન છે બેટા? ક્લિયર છે? જેમ જેમ તડકો પડકે એમ ધુમ્મસ જતું રહે, કેમ કે એનું બાષ્પીભવન થઈ જાય. હવે હવાને ઠંડુ પાડો. ઠંડુ પાડો એટલે શું થાય? પ્રવાહી બને. બને કે ન બને? હવાને ઠંડુ પાડો એટલે શું બને? પ્રવાહી. અને આ પ્રવાહીને દૂર કરવા માટે પ્રવાહીને દૂર કરવા માટે શેનો ઉપયોગ થશે? પ્રવાહીને દૂર કરવા માટે તો કે પ્રવાહીને ભેગું કરવા માટે, નિસ્યંદિત કરવા માટે વિભાગીય નિસ્યંદન સ્તંભનો ઉપયોગ થાય. અને જુદી જુદી ઊંચાઈ અલગીકૃત કરવામાં આવે. કેવી ઊંચાઈ? તો કે હું તમને કહું, ઉત્કલન બિંદુ ઓક્સિજનનું કેટલું છે? તો કે માઇનસ એકસો ત્રીસ ડિગ્રી, આર્ગોનનું એકસો છ્યાસી, નાઇટ્રોજનનું એકસો છન્નું. તો અલગ અલગ તાપમાને અલગ અલગ તાપમાને તમે એને શું કરી શકો? અલગી અલગીકૃત કરી શકો. કેટલું ઉત્કલન બિંદુ આપો એટલે એ અલગ થઈ જાય. એટલે અલગ અલગ ઉત્કલન બિંદુએ તમે શું કરી શકો? અલગ કરી શકો. ડન છે? ડિગ્રી સેલ્સિયસમાં છે. હા, માઇનસ એકસો ત્યાંસી ડિગ્રી સેલ્સિયસ એટલે ખૂબ ખૂબ નાનું. શું થાય બેટા? ખૂબ એટલે ખૂબ નાનું થાય, કે જેની મદદથી જે સર ચેપ્ટર સાતમાં નો નથી, ગતિવાળાની મોકલી દેજો. હા, ગતિવાળાને મોકલી દઈશું ને ભાઈ. તો કે હવામાંથી ઓક્સિજન વાયુ મેળવવાની પદ્ધતિ સમજાવો. હવામાંથી ઓક્સિજન કેવી રીતે મેળવી શકાય? આ આઈએમપી છે, આ આપણે ક્યારેય નથી ભણ્યા, પણ હવામાંથી ઓક્સિજન રિયલ લાઈફમાં મેળવી શકાય? તો કે હા સર, મેળવી શકાય. કેવી રીતે? તો કે જોઈએ, હવામાંથી ઓક્સિજન વાયુ જે છે એ મેળવવા માટે હવાના દરેક વાયુઓનું શું કહેવાનું? અલગીકરણ કરવાનું. આ માટે વિભાગની નિસ્યંદન પદ્ધતિનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? વિભાગનો નિસ્યંદન એટલે વિભાગીય નિસ્યંદન પદ્ધતિ. સૌપ્રથમ હવાનું તાપમાન ઘટાડવાનું, એને દબાણ આપવાનું, પછી એને પ્રવાહીકૃત કરવાનું. કોઈ પણ વસ્તુને પ્રવાહીમાં ફેરવવું હોય તો પહેલાં હવાને ભેગી કરવાની, એને ઠંડી પાડવાની, એને દબાણ આપવાનું, એટલે પ્રવાહીમાં કન્વર્ટ થઈ જશે. હેલો, ફરીવાર આપણે ખબર છે બાટલા આવે સીઓ ટુના? જો હું તમને બતાડું સીઓ ટુના બાટલા.
આ શું છે? સીઓ ટુનો બાટલો છે. શું છે? સીઓ ટુનો બાટલો. બતાવીશ બધાને. આ સીઓ ટુનો બાટલો છે બટા, એની અંદર સીઓ ટુ ભરેલો, પણ ઠંડુ ઠંડુ લાગે. કેવું લાગે? ઠંડુ ઠંડુ. બાહુબલી યાની મેં માહિષ્મતી સામ્રાજ્ય. તો આ તમને જે બતાવે સીઓ ટુનો જે બાટલો, એની અંદર શું ભરેલું હોય? સીઓ ટુ. તો સીઓ ટુ કેવો હોય? ઠંડો હોય. કેમ હોય? કેમ ઠંડો હોય? કેમ કે એને નીચા તાપમાને ભરવામાં આવ્યો હોય, એટલે પ્રવાહીમાં હોય. કેમાં હોય? પ્રવાહીમાં. જોજો હો ભાઈ, એ છીનકારમાં નામ નીકળી જાય ને પેલા હરખી રીતે ગોઠવી દેવા દે. હાઈશ અંદર અંદર ઇન્ટરેક્શન હાવ ધીમે ધીમે કરાવું છું, હાવ ધીમે ધીમે. આના વિડીયો બતાડીશ ને એટલે તમને ધીમું લાગશે. આના વિડીયો બતાડો એટલે ધીમું લાગશે હો બેટા, હો ને, ઘડીક બે મિનિટ ખમી જાય મારા વાલા. તો શું થયું? તો કે સૌપ્રથમ હવાનું તાપમાન ઘટાડવામાં આવે, એનું દબાણ ઘટાડવામાં આવે, પછી એનું સંકોચન કરવામાં આવે. એટલે કોઈ પણ વસ્તુને તમારે પ્રવાહી કરવું હોય તો શું કરવાનું? પ્રવાહીકરણ કરવું હોય તો બેટા શું કરવાનું? તો કે પ્રવાહીકરણ કરવા માટે નીચું તાપમાન, નીચું તાપમાન આપવાનું. નીચું તાપમાન આપ્યા પછી દબાણ આપવાનું, અને દબાણ આપ્યા પછી એનો સંગ્રહ કરવાનો. એટલે કેમાં સંગ્રહ થશે? તો કે પ્રવાહીમાં. એમાં સંગ્રહ થશે પ્રવાહીમાં. ડન છે? ક્લિયર છે બેટા? નીચું તાપમાન, એનો સંગ્રહ કરવાનો, નહીં શેમાં થશે? તો કે પ્રવાહીની અંદર. ક્લિયર છે બેટા? ક્લિયર છે? હવે ધીરે ધીરે લાગે છે. કોણ છે ફાસ્ટવાળો માણસ? તો કે પ્રવાહીકૃત હવાને વિભાગીય નિસ્યંદન કરવામાં આવે ત્યારે ધીમે ધીમે ગરમ કરવામાં આવે. તમે કીધું ને કે જેમ ધીમે ધીમે, એમ ધીમે ધીમે ગરમ કરવામાં આવે, એનું ઉત્કલન બિંદુ આવે એટલે ઊંચાઈ એને અલગીકરણ કરીને ઓક્સિજન બનાવવામાં આવે. શરૂઆત ક્યાંથી થાય? તો અહીંયાથી. પહેલાં અહીંયા શું આપવાનું? તો કે પ્રેશર. અહીંથી ઓક્સિજન છે, આ ઓ ટુ ઓક્સિજન અહીંથી અંદર જશે, અંદર જઈને દબાણ થશે, દબાણ થશે એટલે ગરમ હવા અહીંયા આવશે. અહીંયા આવીને પાણી પાણી જે છે એ બહારની તરફ હશે, ઠંડુ પડશે, અને આ ઠંડુ પાણી છે એ અંદર તરફ જશે, ગરમ પાણી બહાર આવશે. ઠંડુ પાણી હશે એટલે ઠંડી સંકુચિત હવા હશે, હવાને અહીંયા ભેગી કરી, જે કામની નથી એ અહીંયા, અને જે કામની છે હવા અહીંયા. આમાંથી નાઇટ્રોજન ઓક્સિજન બહાર આવશે અને અહીંયા જે આપણને પ્રવાહીમાં જે છે એ ઓક્સિજન મળી જશે. પ્રવાહીમાં શું મળી જશે બેટા? ઓક્સિજન. ડન છે? ડન છે? આ નથી ટોપિક, હા મને ખબર છે, આ રિડ્યુસ સિલેબસ છે. શું છે બેટા? Reduce syllabus. Done છે? આ ભણવાનું તમારે આઈએમપી નથી, આ તમને એક્સ્ટ્રા કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? એક્સ્ટ્રા. અને તમારે સામે જ ખોલીશ અને તમારે સામે જ બધા પંખા પાસ કરી દઈશ, બરાબર છે? આપણું એવું જ કામ છે કે લાઈવ સોલ્યુશન, બધા જ ડાઉટનું સોલ્યુશન કેમ આવશે? લાઈવ, અહીં ને અહીંયા, બરાબર છે? તો ભાઈ હવે ધોરણ નવમાં તમે બધા ભણો છો, તો ધોરણ નવ કાઢી લો. ઘણા લોકોને એમ થતું છે સમજાતું નથી, પણ સમજાય ક્યાંથી? આ ભણવામાં જ નથી આવતું. આ તો આપણે એક્સ્ટ્રા ભણાવીએ છીએ જેથી કરીને તમે જીવનમાં ઉપયોગી હોય. આ ભણી ગયા હતા આપણી આસપાસ દ્રવ્ય. બોલો હા હા પડો હારાવ. તું આતા હૈ સીને મેં તબ તબ સાંસેં ભરતી હું, કૌન તુઝે પ્યાર કરેગા જૈસે. કાંઈ વાંધો નહીં, આપણે Std nine Science ગુજરાત. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચર અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. તમને બધાને પરફેક્ટ જ ભણાવવામાં આવે છે, મૂંઝાતા નહીં. ન સમજાય તો કહી દેજો. કાલે આપણે આના વીડિયો જોશું, બરાબર છે? જ્યારે લેક્ચર આવશે ત્યારે, કાલે તો નહીં પણ.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.